ચાલો મિત્રો, નીકળી ગયા ટાણા અમે ઘરે જવા માટે. ગાડીમાં હતું પંચર, પંચર કરાવી નીકળી ગયા અત્યારે. અને આજે હે હાઈતમ, બરાબર? તો ફૂલ મોજ હે, આવજો ને. ચાલો મિત્રો, પાછા અમે આવી ગયા છે બરાબર લોકેશન ઉપર, જે આપણે અહીંયા આવ્યા હતા ને ફોર વ્હીલર લઈને, બરાબર? બુલેટ લઈને આવી ગયા છે મસ્ત મજાના ફોટા પાડવા માટે. આ પવન ચક્કી આગળ જો અને જીનાભાઈ આવ્યા છે. ચાલો મિત્રો, મસ્ત મજાના ફોટા પાડ લઈ, વીડિયો બનાવી લઈ, કન્ટિન્યુ વિડીયોમાં.
Reaching for the stars. I wonder where you are. We are, we are dreaming in the dark. We are nothing more than dust. Search, but you stay lost. We are, we are reaching for the stars, but we're
ચાલો મિત્રો, મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો છે, બરાબર? ઉગી ગયો ને જો કે હવે હાથમાં ટાઈમ થઈ ગયો હે. તો રૂંઢે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આપણે મસ્ત મજાની સાતમ આઠમમાં ફૂલ મોજ કરી, તો સાતમ આઠમ તો વયું ગયું, બરાબર? તો જો બસ, અને જો આમ વરસાદ પણ છે, બરાબર? આજે રાતે હતો, જો ગાજે પણ હે. તમારે છે કંઈ નથી એ કમેન્ટ કરી નાખજો. અમારે રાતે આવ્યો વીજ ગાજ ને વરસાદ આવ્યો હતો. જો મિત્રો, અવાજ પણ આવે છે, ગાજે છે. તમને અવાજ આવતો હોય કે ના આવતો હોય એ તો મને ખબર નથી.